કલ્પેશ પટેલ, ગામ સરસ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું છેલ્લા 5-6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારા મેઇન ક્રોપ છે કેરા. મારો મુખ્ય પાક કેરા છે. કેરામાંથી હું કેરાનું વેલ્યુએશન બી કરું છું. કેરા પાવડર, કેરા અંજીર, પાકા કેરા ને કેરાની વેફર્સ બનાવીને હું માર્કેટમાં વેચાણ કરું છું. સ્ટાર્ટિંગમાં જ વેસુ માર્કેટની અંદર અમે જે માલ લઈને આવતા છે તે 2 કલાકની અંદર જ બધું વેચાણ થઈ જાય છે. બહુ જ ખૂબ જ સારો રિસ્પોન્સ છે. જે સ્ટાર્ટિંગની અંદર જે આટલો રિસ્પોન્સ જે મળ્યો છે એ બહુ સારો રિસ્પોન્સ છે. એ ખરેખર એ મતલબ કે ગુજરાત સરકાર, જિલ્લા ખેતીવાડી અધિકારી, આત્મા વિભાગને ખૂબ ખૂબ ને સુરત નગરપાલિકા જે આ જગ્યા આપી છે જે પોશ એરિયામાં, તેનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
પૂનમ પટેલ છે. અહીંયા ઓર્ગેનિક શાકભાજી મળે છે, કેમિકલ વગરનું, અને અઠવાડિયામાં 2 વખત મળે છે. તો મારી એવી ઈચ્છા છે કે અહીંયા અઠવાડિયામાં દરરોજ રેગ્યુલર મતલબ શાકભાજી મળે અને અમને સારું ખાવા મળે. ટેસ્ટમાં પણ ફરક પડે છે. કેમિકલ વગરનું, દવા વગરનું હોય તો એમાં ટેસ્ટમાં પણ ફરક પડે છે. એના આરોગ્ય માટે પણ આ શાકભાજી બહુ સારું છે, એના હેલ્થ માટે પણ સારું છે.
મારું નામ મહેશભાઈ બાલુભાઈ પટેલ. હું એરથાણ ગામનો વતની છું, ઓલપાડ તાલુકો. અમે છેલ્લા ઘણા વર્ષથી આ પ્રાકૃતિક કૃષિ કરતા છીએ, પણ અમે જે અમારી પ્રોડક્ટ હતી એ ઘરેથી સેલિંગ કરતા હતા. એની જગ્યાએ આ જિલ્લા પંચાયત અને સુરત મહાનગરપાલિકા અને આત્માના અધિકારીશ્રીના નેજા હેઠળ જે આ સુરત વેસુ એરિયાની અંદર જે અમને આ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે, એનાથી અમને ઘણો મોટો ફાયદો થયો છે. ચાલુ સાલ અત્યારે ટોટલી હળદર પટી ગઈ છે અને અહીંયા 2 કલાકની અંદર અમારું ટોટલી શાકભાજી, મરી મસાલામાં મેથી, રાઈ, તલ, આ બધું અમે જે ઉત્પાદિત કરીએ છીએ એ ઓલરેડી એડવાન્સમાં પટી જાય છે અને અહીંયાના જે ગ્રાહકો છે એ લોકોનો રિસ્પોન્સ એટલો સારો મળ્યો, ખેડૂતોને 5 પૈસા વધારે મળે. એટલે જે સરકાર શ્રી આત્મા પ્રોજેક્ટ દ્વારા જિલ્લા પંચાયત અને સુરત મહાનગરપાલિકાએ જે આ પ્લેટફોર્મ ઊભું કર્યું છે, એનાથી ખેડૂતોની બમણી આવક કઈ રીતે થાય એ મોદી સાહેબનું સપનું સાકાર થશે એવું લાગે છે.
નમસ્કાર, હું નીતિન ગામિત, નાયબ ખેતી નિયામક અને પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા સુરત. છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી વધુમાં વધુ ખેડૂતો કરે એના માટે રાજ્ય સરકાર ખાસ વિશેષ પ્રયત્નશીલ રહ્યો છે અને કૃષિ વિભાગ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન સાથે સાથે પ્રેરણા પ્રવાસ, મોડેલ ફાર્મ જેવી યોજના થકી અને ગત વર્ષથી અમે બાયો રિસોર્સ સેન્ટર એટલે જીવામૃત, ઘન જીવામૃત બનાવવા માટે એનું પણ ખેડૂતોને સહાય આપવામાં આવી છે.
જિલ્લામાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો શાકભાજી અને ફળ પાકોનું રિટેલ વેચાણ કરી શકે એના માટે જિલ્લામાં 10 જેટલા રિટેલ વેચાણ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા. તેમાં વિશેષ સુરત ખાતે વેસુમાં આમ સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સુરત મહાનગરપાલિકાએ 100 ખેડૂતો બેસી શકે એવું શાકભાજી માર્કેટ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સુવિધા પૂરી પાડી છે અને ખેડૂતો દ્વારા રવિવાર અને બુધવારે સવારે 8થી 11 વેચાણ કરવામાં આવે છે અને જે ખેડૂતોને જે માર્કેટિંગ બાબતે જે પ્રશ્ન હતો એનું નિરાકરણ થયું છે. સાથે સાથે ખેડૂતોને બજાર ભાવ કરતાં ઓલમોસ્ટ 30%થી માંડીને 40% જેટલું વધુ ભાવ મળે છે. ખાસથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું વેસુ ખાતે વેચાણ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક કૃષિ બજારમાં 2 માસમાં લગભગ 24 લાખ જેટલું રૂપિયાનું વેચાણ થયું છે. પ્રથમ માસમાં જ 12 લાખ જેટલું રૂપિયાનું વેચાણ થયું છે. એટલે ખેડૂતો નો જે પ્રતિભાવ પણ ખૂબ જ સારો રહ્યો છે અને જે આજુબાજુ વિસ્તારમાંથી જે લોકો, ગ્રાહકો જે પ્રાકૃતિક ખેતીની પ્રોડક્ટ, શાકભાજી અને ફળો જે ખરીદી કરવા આવે છે, એમને પણ ખેડૂતોના ખેતરથી સીધી માર્કેટમાં તાજી શાકભાજી અને ફળ મળી રહ્યા છે, તો એમને પણ વધુમાં વધુ દર વીકે એની ડિમાન્ડ વધતી જાય છે.
હા, મારું નામ મહેન્દ્રભાઈ સોલંકી છે. હું ભટાર રોડથી ઉમા ભવન પાસેથી એ આવું છું. ત્યાં શાકભાજી બહુ સારું છે ને સ્વાદમાં પણ બહુ ફરક છે. સરકારે જે અહીંયા કૃષિ બજાર ચાલુ કરેલું છે એ રોજે રોજ ચાલુ થવું જોઈએ ને અહીંયા સ્વાદમાં પણ બહુ ટેસ્ટ છે. અહીંયા દેશી કેરી અમે ઘણા લોકો અમારા ગામના અને આજુબાજુને અહીંયા આવીએ છીએ. બહુ અમને એ જોઈને નવું નવું સરકારનો જે ઉપક્રમ છે એ અમને આનંદ થયો છે. ધન્યવાદ.